નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. Mahisagar જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં પાણી માટેના દાવા પોકળ સાબિત થયા છે. વાત છે ખાનપુર તાલુકાના લવાણા ગ્રામ પંચાયતની, જ્યાં સાત ફળિયા આવેલા છે અને 2000ની વસ્તી વસવાટ કરે છે. આ ગ્રામ પંચાયત વિસ્તારમાં કલેશ્વરી સ્મારક આવેલું છે, જે વિશ્વના ફલક પર મુકાયેલું છે. ત્યાં 10મી સદીના સ્થાપત્યો જોવા દેશ વિદેશથી પ્રવાસીઓ આવે છે. ત્યારે લવાણા ગ્રામ પંચાયત વિસ્તારના લવાણા ગામે એક ફળિયાને બાદ કરતા તમામ ફળિયાના ગ્રામજનો પાણી જેવી પ્રાથમિક સુવિધા માટે વલખા મારી રહ્યા છે. ગામમાં હેડપંપ તો છે, પણ પાણી આવતું જ નથી. તો આપને થશે કે ગામ લોકો પાણી ક્યાંથી લાવતા હશે? તો આ દ્રશ્યોમાં નિહાળો. મહિલાઓ, વૃદ્ધો સહિત બાળકો દોમદકતા તાપમાં પાણી માટે હાથમાં વાસણો લઈ 1 કિલોમીટર દૂર ચાલીને જવા મજબૂર બન્યા છે. નજીકમાં એક ખેતરમાં ખાનગી બોર આવેલો છે, ત્યાંથી હાલ તો આ ગ્રામજનો પાણી લાવી સંગ્રહ કરે છે. અહીંના લોકો જણાવી રહ્યા છે, સાહેબ, આ સામે ટાંકો દેખાય છે, જે ટાંકામાં પાણી તો ભરાય છે, પરંતુ એક પણ ટીપું પાણી આજ દિન સુધી અમને મળ્યું નથી.
ગોસાઈ કુદરપુરી નાનપુરી, ગામ લવાણા, ગોસાઈ ફળિયામાં હું રહું છું. આજથી 3 વર્ષ પહેલાં નરેન્દ્ર મોદી સરકારની યોજના હેઠળ કરોડો રૂપિયાની ગ્રાન્ટો મંજૂર કરી અને ઘર ઘર નળ યોજના માટે ખર્ચો કર્યો, પરંતુ જે કોન્ટ્રાક્ટરો હતા તે તેમણે પોતાની મરજી મુજબ પાઇપલાઇનો દબાવી. કેટલીક જગ્યાએ તો પાઇપલાઇનો તૂટી ગઈ છે અને કેટલાક તો તોડીને ભાગીએ નાખી છે અને અત્યાર સુધી એક પણ ટીપુ ઘર ઘર નળ યોજનાની અંદર કોઈને ત્યાં પાણી આવતું નથી અને આવ્યું પણ નથી. અમે સ્થાનિક અમલદારોને રજૂઆત કરી તો તેઓ અમને ઉદ્ધતાઈ ભરો જવાબ આપે છે અને કહે છે કે આ તો સરકારી કામ છે, થશે રાગી રહીને, તમારે કહેવાથી થાય નહીં. અને સ્થાનિક અમલદારો પણ આ વિશે કોઈ ધ્યાન દોરતા નથી. એ માટે હું આપને વિનંતી કરું કે આ ગામની અંદર મોટાભાગે તો ડેરીના ધંધા ઉપર નિર્ભર માણસો, ખેડૂત વસ્તી છે, કોઈ સરકારી નોકરીમાં બહુ ઓછા માણસો છે. હવે ખેડૂતને માટે બાયણા ઘરમાં 20-25 ઢોર હોય, દૂધ આપતા ઢોરો હોય, એક તો માણસો પોતાનું પીવાનું પાણી લાવે કે ઢોરોનું પૂરું કરે? અને જો આને આ જ પરિસ્થિતિ રહેશે તો ખેડૂતોની હાલાત બહુ ખરાબ થશે. દિવસે દિવસે જમીનમાં પાણીના સ્તર ઊંડા જતા જાય છે અને જે સામાન્ય પહેલાંના બોર છે, 180 20 ફૂટના બોર છે, એમાં પાણી આવતું નહીં. બબે ત્રણ ત્રણ વખત બોર ચાલુ કરીએ ત્યારે કો તો એક ઘરનું પાણી પૂરું થાય, કો તો ખેતરમાં થ્રી ફીટ લાઈન હોય તો ગાડા જોડી, ટ્રેક્ટરો જોડી, રમ લઈ જઈને પાણી ભરી લાવવું પડે. આ બહુ મુશ્કેલી છે પાણીની. તો અમે નમ્ર વિનંતી કરીએ કે આ માટે કંઈક વહેલામાં વહેલી તકે પાણીની સગવડ થાય એવી અમારી ઈચ્છા છે.
અમે ખેતી અને પશુપાલન કરી અમારું ગુજરાન ચલાવીએ છીએ, ત્યારે હાલ તો ઉનાળાની શરૂઆત છે અને અમારા પરિવારનું અને ઢોરને પીવાનું પાણી કેવી રીતે પૂરું પાડવું? ગામમાં 3 વર્ષ અગાઉ નલ સે જલ યોજના અંતર્ગત પાઇપલાઇન તો કરવામાં આવી, પણ અહીંયા હાલમાં તો ન નળ જોવા મળ્યા ન પાઇપલાઇન. આ વિસ્તારના લોકો અનેકવાર રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ હજુ સુધી કોઈ નક્કર કામગીરી પાણી માટે કરવામાં આવી નથી. તેથી લોકોની માંગ છે કે વહેલામાં વહેલી તકે પાણીની સમસ્યાનો હલ કરવામાં આવે, કારણ કે ઉનાળો જેમ જેમ આગળ વધશે તેમ તેમ હજુ પરિસ્થિતિ વિકટ બનશે. સાહેબ, આ હેન્ડપંપ ચાલુ કરી આપે તો પણ સારું. આ વિસ્તારમાં નલ સે જલ યોજનાની માત્ર વાતો છે. આ યોજનાનો લાભ હજુ આ વિસ્તારના લોકોને મળ્યો નથી. ત્યારે અંતરિયાળ વિસ્તારમાં અને ગામડાઓમાં પાણીની લાઈન માટેના દ્રશ્યો જોવા મળતા હોય છે અને પીવાના પાણી માટે લોકો વલખા મારતા જોવા મળી રહ્યા છે.
મારું નામ છે ગોસાઈ નાનપરી પ્રતાપપરી. હું લવાણા ગામનો વતની છું. છેલ્લા 2-2.5 વર્ષથી નલ સે જલ યોજનાનું કામ પાઇપ દ્વારા થયેલું છે, પણ અત્યાર સુધી કોઈ પણ બી જગ્યાએ અમારા ગોસાઈ ફળિયામાં કોઈ પણ બી જગ્યાએ પાણી આવેલ નથી. બરાબર, અમારી માગણી એટલી જ છે કે અમારા પશુ, ખેતીવાડી, અમે એના ઉપર જ ભરણ પોષણ કરીએ છીએ. અમારા કોઈ સરકારી કર્મચારી નથી કે કોઈ ઉપલા લેવલે કોઈ અધિકારી નથી, એટલે અમારું કોઈ સાંભળતું નથી. અને સરકાર તો સાચી છે, પણ અહીંના અંગત દોષિયાઓ એ માગણીઓ પૂરી પાડી અને અમને અમનું કરી હોય છે. પાણીનો આજુબાજુથી લાવીએ છીએ.
ગામ લવાણા છે. અમારે કલેશ્વરી ગામ નજીક આવેલું છે, એમાં બહુ પ્રવાસી આવે, પણ પ્રવાસી આવે અને અમે લવાણા બસ સ્ટેન્ડ પર છે, પણ અમારા ગામમાં પાણીની બહુ તકલીફ છે. અમારે આ હેન્ડપંપ લગભગ 2 વર્ષથી એમનેમ પડ્યો છે, કોઈ હોશ કરવા આવતા નથી. 2-3 વખત અરજી આપી પણ કોઈ આવ્યા નથી. અને આ પાણીની જળ સે નળની આ યોજના છે, એનો ટોકો આવી આ નજીક જ બોધેલો છે, પણ અમારે કોઈ કનેક્શન નથી કે કોઈ નળે નથી કે કંઈ નથી. અત્યારે અમારે ઢોર છે, બકરા છે, બહુ હે, પણ એને પાણીની તકલીફ બહુ પડે, એટલે અમારે દૂર પાણી ભરવા જવું પડે છે. લગભગ પ્રાઇવેટ બોર છે તે કિલો 2 કિલોમીટર પાણી ભરવા જવું પડે, એટલે ત્યાંથી લાવી લાવીને ઢોરા બકરાને પાણી પીવાડવું પડે. અને અમારે પણ પાણીની બહુ તકલીફ, એટલે અમારે પણ દૂરથી લાવીને પીવું પડે છે. એટલે આ હેન્ડપંપ કોકને હોશ કર્યો હોત તો સારું.
લવાણા ગ્રામ પંચાયતમાં હવે હું ઇન્ચાર્જ તલાટી તરીકે લગભગ 2-2.5 મહિનાથી છું, બરાબર. તો એમાં શું છે કે આપણે wasmo ઓફિસ દ્વારા, wasmo પ્રોજેક્ટ દ્વારા આપણે પાઇપલાઇન તો કરેલી છે, બરાબર. પણ એમાં અમુક જગ્યા પર લગભગ 1-2 પડિયામાં પાણી જાય જ છે. અમુક કામગીરી, અમુક અધૂરી કામગીરીના લીધે બીજા પડિયામાં પાણીથી વંચિત છે. ગ્રામ પંચાયત દ્વારા આપણે wasmo કચેરીમાં મૌખિક રજૂઆત કરેલી છે કે આ કામગીરી સત્વરે પૂરી કરે. ગ્રામજનોએ કહી એના આધારે તો આપણે તો ઉપલા લેવલે જાણ કરી આપણે wasmo ઓફિસે, તો કે આ ટૂંક સમયમાં એનું પૂરું કરી દઈશું. અધૂરી કામગીરી છે પૂર્ણ કરવાની બાંયધરી આલેલી છે.